જૂનાગઢના ભેસાણના ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે ભેસાણ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતો અને ગરીબોના પ્રશ્ને મહાસંમેલન યોજાયું હતું. જૂનાગઢના ભેસાણના ગંગેશ્વર મહાદેવના મંદિર ખાતે ભેસાણ તાલુકા કોંગ્રેસ દ્વારા એક ખેડૂત અને ગરીબોના અનેક પ્રશ્નો મુદ્દે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતોના મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી અને મોંઘવારી મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને વક્તાઓ દ્વારા ભાજપ પર આકરા પ્રહારો કરાયા હતા. અને હીરાભાઈ જોટવાએ એક સૂત્ર આપ્યું કે ભેસાણની સીટ આપ નહીં પણ જનતાના બાપની છે. બાદમાં અનેક મુદ્દા પર ચર્ચા કરાઈ હતી. આ તકે ભેસાણની જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી અને આજુબાજુના ગામના અમુક સરપંચો તેમજ કાર્યકરો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ તકે મહાસંમેલનમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પરેશ ધાનાણી તેમજ ગુજરાત પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ પાયલભાઈ આંબલિયા પણ હાજર રહ્યા હતા. તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાવેશ ત્રાપસિયા તેમજ કરસન વડોદરિયા સહિત અનેક નામી અનામી કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ ભેસાણ મુકામે સ્નેહ મિલન અને ખેડૂત સંમેલન હતું. આ ખેડૂત સંમેલનમાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા. એમની પીડા ડુંગળીના ભાવ, કોટનના ભાવ, મગફળીના ભાવ એ પૂરતા મળતા નથી. બીજી બાજુ ડુંગળીની નિકાસબંધી કરી, કોટનની આયાત કરી, ખેડૂતના ઘરમાં જ્યારે જણસ હોય ત્યારે એનો ભાવ ઘટાડે એવા કાવતરા થાય. જ્યારે ખેડૂતના ઘરમાંથી વચેટિયાના ઘરમાં જાય ત્યારે એમને ડુંગળીની નિકાસબંધી કરે, કોટન આયાત બંધ કરે અને વચેટિયાને ફાયદો થાય એવી જે બેધારી ભારતીય જનતા પાર્ટીની સરકારની નીતિ છે, એમના સામે ખૂબ મોટો આક્રોશ થયો અને સૌ આગેવાનોએ નિર્ધાર કર્યો કે આ ખેડૂત વિરોધી સરકારને જાકારો આપવો અને એમના સામે લડાઈ કરવી, એવું આજે સર્વાનુમતે નક્કી થયું.
Aniruddhsinh Babariya, RN news, Bhesan.